નમસ્કાર મારા વાલા બાળકો, ચાલો આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહું છું. વાર્તા સાંભળવી છે ને? એક હતો કાગડો. આ કાગડાને ખૂબ ભૂખ લાગી હતી. ઉડતો ઉડતો ખેતર તરફ ગયો અને એને જોયું તો ખેતરમાં એક સરસ મજાનું કોઠીમડું હતું. કાગડાભાઈ તો ફર કરતા ઉડી નીચે આવ્યા અને જેવું ચાંચ વડે કોઠીમડું ખાવા ગયા ત્યાં તો કોઠીમડું બોલ્યું, અરે કાગડાભાઈ, આ તમારી ચાંચ તો જુઓ કેટલી ગંદી છે. આવી ગંદી ચાંચે તમે મને ખાશો? જાઓ પહેલાં તમારી ચાંચ ધોઈ આવો. કાગડાભાઈ તો ઉડતા ઉડતા કૂવા જોડે ગયા અને કહેવા લાગ્યા, કૂવા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આપો પાણીડા ધોવું ચાંચોડી, ખાવ કોઠીમડું બડુક બડુક. કૂવો કે, અરે કાગડાભાઈ, પીવો ને પાણી, પણ ઘડો તો છે નહીં, જાઓ પેલા કુંભાર જોડેથી ઘડો લઈ આવો. કાગડાભાઈ તો ઉડતા ઉડતા કુંભાર જોડે ગયા અને કુંભારભાઈને કહેવા લાગ્યા, કુંભાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આપો ઘડુલો દઉં કુવાને, આપે પાણીડા ધોવું ચાંચોડી, ખાવ કોઠીમડું બડુક બડુક. કુંભાર કે, અરે કાગડાભાઈ, તમે થોડા મોડા પડ્યા, હમણાં જે ઘડો હતો તે તો પેલો ભાઈ લઈ ગયો. હવે એમ કરો, તમે માટી લઈ આવો તો હું તમને ઘડો બની આપું. કાગડાભાઈ તો માટી લેવા ટીંબે ગયા. ઉડતા ઉડતા ટીંબા જોડે જાય છે અને ટીંબાને કહેવા લાગ્યા, ટીંબા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આપો માટીડા દઉં કુંભારને, આપે ગડુલો દઉં કુવાને, આપે પાણીડા ધોવું ચાંચોડી, ખાવ કોઠીમડું બડુક બડુક. ટીંબા કે, અરે કાગડાભાઈ, લઈ જાઓ ને માટી, પણ તમે ખોદવાનું લાયા છો? કાગડાભાઈ કે ના. તો જાઓ મૃગલાનું શિંગડું લઈ આવો. કાગડાભાઈ તો ઉડતા ઉડતા મૃગલા જોડે ગયા. મૃગલાને કહેવા લાગ્યા, મૃગલ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આપો સિંગલડા દઉં ટીંબાને, આપે માટીડા દઉં કુંભારને, દે ગડુલો દઉં કુવાને, આપે પાણીડા ધોવું ચાંચોડી, ખાવ કોઠીમડું બડુક બડુક. તો મૃગલું કહેવા માંડ્યું, અરે હું તો શિંગડું આપું, પણ મને મારીને લઈ જાઓ. કાગડાભાઈ તો મૃગલાને મારે કઈ રીતે? એ તો ગયા કૂતરા જોડે.
કૂતરાને કહેવા લાગ્યા, કુતલ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, મારો મૃગલા લઉ સિંગલડા, દઉ ટીંબાને આપે માટીડે, દઉ કુંભારને આપે ઘડુલો, દઉ કુવાને આપે પાણીડા, ધોવું ચાંચોડી ખાવું કોઠીમડું બડુક બડુક. કૂતરો કે હું તો મૃગલાને ના મારું, મારામાં તો તાકાત નથી, મને તો બહુ ભૂખ લાગી છે, પહેલાં મને દૂધ આપો, મને દૂધ પીવડાવો તો હું મૃગલાને મારું. કાગડાભાઈ તો ઉડતા ઉડતા ગાય જોડે ગયા. ગાયને કહેવા લાગ્યા, ગૌરી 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 દેવા, આપો દૂધલડા પાઉ કૂતરડા, મારે મૃગલડા દે સિંગલડા, દઉ ટીંબાને આપે માટીડા, દઉ કુંભારને દે ઘડુલો, દઉ કુવાને આપે પાણીડા, ધોવું ચાંચુલડી ખાવું કોઠીમડું બડુક બડુક. ગોવાળ આવ્યો, ગાયને દોઈ, ગાય દૂધ આપ્યું. દૂધ લઈ કાગડાભાઈ તો કૂતરા જોડે ગયા. કૂતરાએ દૂધ પીધું. દૂધ પીધું એટલે કૂતરાભાઈને આમ તો તાકાત આવી ગઈ. એ દોડતા દોડતા પેલા મૃગલાને માર્યું. મૃગલાને માર્યું એટલે કાગડાભાઈ એનું શિંગડું લઈને ટીંબા જોડે ગયા. ટીંબાએ માટી આપી. એ માટી લઈને કાગડાભાઈ કુંભાર જોડે ગયા. કુંભારે સરસ મજાનો ઘડો બની આપ્યો. ઘડો કૂવાને આપ્યો. કૂવાએ પાણી આપ્યું. પાણીથી કાગડાભાઈએ ચાંચ ધોઈ અને પછી સરસ મજાનું કોઠીમડું બડુક બડુક ખાધું. જોઈને બાળકો, કેવી મજા આવી ગઈ. હવે તમે પણ આ ગાવા પ્રયત્ન કરો કે તમને કેટલું યાદ રહ્યું. ચલો આવજો.